પાણી પવાય કે ન પવાય જરીક કોમેન્ટ કરજો મિત્રો. કોઠિયા ઘઉં થઈ જાય આવડા કે ન થાય. જો મિત્રો, આવી ડુંડી થઈ જાય. જો મિત્રો, લાય ડેમો. જો આ ઘઉંમાં જાય પાણી, અને પાણી પવાય કે ન પવાય જરીક કોમેન્ટ કરજો. તો આ આવી રીતે પાકી જાય બધી. અને અમે શરૂ કર્યું છે, જોઈ શકો મિત્રો, બધી આવી ડુંડી થઈ જાય છે. જો જોઈ શકો મિત્રો, અમુક તો એ હુકાઈ હોત જાય છે. બે રહી ડુંડી. પવનના ઉલફેર પાડ્યા પાયો ને તેમાં આડા પડી ગયા છે કાંઈ ને કાંઈ. બાકી બધું રેડે. જો સામે ગુંજળી પડે છે પીપેર હેઠે, બે ત્રણ ત્રણ ચાર પડે. જો અહીં બતાવે મિત્રો, એટલી ભૂરી ફરાવડા થઈ ગયા છે. પવાય કે ન પવાય, અને વેતું કર્યું પાણી. જોઈ શકો મિત્રો, એટલા થઈ ગયા પૂરા. જો કોકૈયા થઈ ગયા છે. પંખ પાડી પાડીને તો કેદું ના ખાઈ છે. જો અહીં કણે આડા પડી ગયા. ધોરી હલ્યો મિત્રો, જોઈ શકો લાઈ ડેમો. પવન નથી ને એટલે પવન શરૂ કર્યું છે, આડા પડી જાય છે. એટલે દેશમાં હોદ ભર્યો તો બે ઘર વસાડા હોદ બતાવે. નાચ પાણી આવે. જો લાઇટ તો નથી, પણ હોદ એક ભર્યો હતો તો એ પી જાય. એક હોદ એટલે ઘઉં પી જાય. લાઈટ ડેમો મિત્રો, જોઈ શકો છો મિત્રો, બધા ઘર તરફ વળ્યા છે. અંધારું થઈ જાય પછી ઘર તરફ વળે ને. લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી લેજો મિત્રો. આવી ડુંડી છે. આ તો સાઠ ગણા. જોઈ શકો મિત્રો, એવડે મોટો થાય બધા ઘઉં એ હોય તો એટલા કાચા હોય. પાણી શરૂ છે મિત્રો, ધોર્યો છે હવે તો પાણી. ચાલો મિત્રો, આવી ડુંડિયું થઈ જાય છે. પાણી પવાય કે ન પવાય જરીક કોમેન્ટ કરજો મિત્રો. કોઢિયા ઘઉં થઈ જાય આવડા કે ન થાય. જો મિત્રો, આવી ડુંડી થઈ જાય. જો દિવસથી મન ટાણું છે, અંધારું થવું થવું છે. જ્યાં પાણી શરૂ છે જોઈ શકો મિત્રો, લાય ડેમો. જો આ ઘઉંમાં જાય પાણી, અને પાણી પવાય કે ન પવાય જરીક કોમેન્ટ કરજો. તો આ એવી રીતે પાકી જાય બધી. અને અમે શરૂ કર્યું છે, જોઈ શકો મિત્રો, બધી આવી ડુંડી થઈ જાય છે. જો જોઈ શકો મિત્રો, અમુક તો એ હુકાઈ હોતક જાય છે. બે રહી ડુંડી. રાત પવનના ઉલફેર પાડ્યા પાયો ને તેમાં આડા પડી ગયા છે કાંઈ ને કાંઈ. બાકી બધું રેડે. જો સામે ગુંજળી પડે છે પીપેર હેઠે, બે ત્રણ ત્રણ ચાર પડે. જો અહીં બતાવે મિત્રો, એટલી ભૂરી ફરાવડા થઈ ગયા છે. પવાય કે ન પવાય, એને વેતું કર્યું પાણી. જોઈ શકો મિત્રો, એટલા થઈ ગયા પૂરા. જો કોકૈયા થઈ ગયા છે. પંખ પાડી પાડીને તો કેદો ના ખાઈ છે. જો અહીં કણે આડા પડી ગયા. ધોરી હલ્યો મિત્રો, જોઈ શકો લાય ડેમો. પવન નથી ને એટલે પવન શરૂ કર્યું છે, આડા પડી જાય છે. એટલે દેશને હોદ ફર્યો તો બે ઘર વસાડા હોદ બતાવે. નાખ પાણી આવે. જો લાઇટ તો અત્યારે નથી, પણ હોદ એક ફર્યો તો એ પી જાય, એક હોદ એટલે ઘઉં પી જાય. લાઈટ ડેમો મિત્રો.
જોઈ શકો છો મિત્રો, બધા ઘર તરફ વળ્યા છે. અંધારું થઈ જાય પછી ઘર તરફ વળે ને. લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી લેજો મિત્રો. આવી ડુંડી થઈ. આ તો સાઠ ગણા જોઈ શકો મિત્રો, એવડે મોટે થાય. બધા ઘઉં એ હોય તો એટલા કાચા હોય. પાણી શરૂ છે મિત્રો, ધોર્યો છે હવે તો પાણી. ચાલો મિત્રો, આવી ડુંડિયું થઈ જાય છે. પાણી પવાય કે ન પવાય જરીક કોમેન્ટ કરજો મિત્રો. કોઠિયા ઘઉં થઈ જાય આવડા કે ન થાય. જો મિત્રો, આવી ડુંડી થઈ જાય. જો દિવસથી મન ટાણું છે, અંધારું થવું થવું છે. જ્યાં પાણી શરૂ છે જોઈ શકો મિત્રો, લાય ડેમો. જો આ ઘઉંમાં જાય પાણી, અને પાણી પવાય કે ન પવાય જરીક કોમેન્ટ કરજો. તો આ એવી રીતે પાકી જાય બધી. અને અમે શરૂ કર્યું છે, જોઈ શકો મિત્રો, બધી આવી ડુંડી થઈ જાય છે. જો જોઈ શકો મિત્રો, અમુક તો એ હુકાઈ હોત જાય છે. બે રહી ડુંડી. પવનના ઉલફે પાડ્યા પાયો ને તેમાં આડા પડી ગયા છે કાંઈ ને કાંઈ. બાકી બધું રેડે. જો સામે ગુંજળી પડે છે પીપેર હેઠે, બે ત્રણ ત્રણ ચાર પડે. જો અહીં બતાવે મિત્રો, એટલી ભૂરી ફરાવડા થઈ ગયા છે. પવાય કે ન પવાય, એને રેતું કર્યું પાણી. જોઈ શકો મિત્રો, એટલા થઈ ગયા પૂરા. જો કોકૈયા થઈ ગયા છે. પંખ પાડી પાડીને તો કેદું ના ખાઈ છે. જો અહીં કણે આડા પડી ગયા. ધોરી હલ્યા મિત્રો, જોઈ શકો લાઈ ડેમો. પવન નથી ને એટલે પવન શરૂ કર્યું છે, આડા પડી જાય છે. એટલે દેશને હોદ ભર્યો તો બે ઘર વસાડા હોદ બતાવે. નાખ પાણી આવે. જો લાઇટ તો અત્યારે નથી, પણ ઓદ એક ભર્યો હતો તો એ પી જાય. એક વધે એટલે ઘઉં પી જાય. લાઇટ એમાં મિત્રો જોઈ શકો છો મિત્રો, બધા ઘર તરફ વળ્યા છે. અંધારું થઈ જાય પછી ઘર તરફ વળે ને. લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી લેજો મિત્રો. લાઈવ ડુંડી છે.